નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. બેંક ઓફ બરોડા ભારતીય સરકારની એક એવી બેંક કે જેમાં નોકરી મેળવવાનું દરેક વિદ્યાર્થીનું સપનું હોય છે. જો તમારા સપનું પૂરું કરવું હોય તો તમારા માટે આ ભરતી લઈને હું આવ્યો છું, જેમાં બેંક ઓફ બરોડા તરફથી એલબીઓ એટલે કે લોકલ બ્રાન્ચ ઓફિસરની છે એ ભરતી બહાર પાડી દેવામાં આવી છે. તો આજના વિડીયોમાં આ ભરતીને લઈને આપણે સંપૂર્ણ માહિતી જાણીશું, તો વીડિયો છેલ્લે સુધી જોવા વિનંતી. અને જે લોકો આપણી ચેનલમાં નવા હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લ્યો, કારણ કે આપણી ચેનલમાં સરકારી ભરતીની માહિતી સૌથી પહેલા અને સચોટ આપવામાં આવે છે. જેમાં આપણે વાત કરીએ તો આ જે નોટિફિકેશન છે એ બેંક ઓફ બરોડા તરફથી છે એ બહાર પાડવામાં આવ્યું છે. પોસ્ટની વાત કરીએ તો એલબીઓ રહેશે, જે લોકલ બ્રાન્ચ ઓફિસર આવે છે તે પોસ્ટ ઉપર ભરતી કરવામાં આવી છે. ફોર્મ ભરવાનું જે માધ્યમ છે તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાનું રહેશે. અરજી ફીસની વાત કરી લઈએ તો અરજી ફીસમાં જે છે ઓપન, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવાર માટે 850 રૂપિયા ચલણ રાખવામાં આવ્યું છે, જ્યારે એસસી, એસટી, પીડબ્લ્યુડી માટે 175 રૂપિયા ચલણ છે અને જે ચલણ છે તમારે ઓનલાઈન ચૂકવણી કરવાનું રહેશે. ઉંમર મર્યાદાની વાત કરી લઈએ તો ઉંમર મર્યાદા મિનિમમ છે એ 21 વર્ષ અને મેક્સિમમ છે એ 30 વર્ષની ઉંમર અહીંયા રાખવામાં આવેલી છે. ફોર્મ ભરવાની તારીખની વાત કરી લઈએ તો ફોર્મ ભરવાની જે તારીખ છે એ 4/7/2025થી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, જેની છેલ્લી તારીખ છે એ 24/7/2025 સુધીમાં તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાના રહેશે. હવે આપણે જગ્યાની વાત કરી લઈએ તો ટોટલ છે એ 2500 જગ્યા પર આ ભરતી બહાર પાડવામાં આવી છે. જેમાં આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં છે એ 1160 જગ્યા છે એ બહાર પાડવામાં આવેલી છે. આ ભરતીમાં છે એ સ્ટેટ વાઇઝ અલગ અલગ જગ્યા છે, જેમાં સૌથી વધારે આપણા ગુજરાતમાં 1160 જગ્યા પર આ ભરતી બહાર પાડવામાં આવેલી છે. ત્યાર પછી આપણે ક્વોલિફિકેશનની વાત કરી લઈએ તો ક્વોલિફિકેશન જે છે એ કોઈ પણ ઉમેદવાર જે છે જેને ડિગ્રી કમ્પ્લીટ કરી હોય, ગ્રેજ્યુએટ કમ્પ્લીટ કર્યું હોય એ લોકો છે અહીંયા એપ્લાય કરી શકે છે. પણ મિત્રો ખાસ નોટ કરી લેજો, અહીંયા જે છે એ તમને મિનિમમ ભારતીય રિઝર્વ બેંકની બીજી સૂચિમાં સૂચિબદ્ધ કોઈપણ અનુસૂચિત વાણિજ્યિક બેંક અથવા કોઈપણ પ્રાદેશિક ગ્રામીણ બેંકમાં અધિકારી તરીકે ઓછામાં ઓછો એક વર્ષનો પોસ્ટ ક્વોલિફિકેશનનો અનુભવ હોવો જરૂરી છે. એટલે કે ભારતની કોઈ પણ બેંક હોય, ગવર્મેન્ટ કે પ્રાઇવેટ, કોઈ પણ બેંકમાં જે છે એ તમારી પાસે એક વર્ષનો જે છે એ પોસ્ટ ક્વોલિફિકેશનનો અનુભવ હોવો જરૂરી છે. એ જ લોકો અહીંયા એપ્લાય કરી શકે છે.
અને જગ્યાની વાત કરીએ તો 2500 જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવેલી. તો મિત્રો, I hope કે બેંક ઓફ બરોડા તરફથી જે એલબીઓની જે ભરતી બહાર પાડવામાં આવી છે તેના વિશે મેં સંપૂર્ણ માહિતી તમને જણાવી દીધી. છતાં આ ભરતીને લઈને કાંઈ પણ પ્રશ્ન હોય તો મને નીચે કમેન્ટ કરો, જેથી કરીને તમારી સમસ્યાનું સમાધાન કરી શકું. અને જે લોકો હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લો, કારણ કે આપણી ચેનલમાં સરકારી ભરતીની માહિતી સૌથી પહેલાં અને સચોટ આપવામાં આવે છે. એ સાથે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.